આગામી 3 અને 4 ઓક્ટોબરે ગાંધીનગરમાં યોજાશે નેશનલ કોન્ફરન્સ.
પાર્ટનર સંસ્થાઓ છે આ કોન્ફરન્સમાં, જેમ અગાઉ વાત કરી કે જે ભારત સરકારનું ડિપાર્ટમેન્ટ ઓફ લેન્ડ રિસોર્સિસ છે એ તો છે જ, અને all the states and union territories of India, આપણે બધા જ રાજ્યો અને યુનિયન ટેરિટરીઝ જે ટોટલી 35 જેટલા જે બીજા રાજ્યો અને યુનિયન ટેરિટરીઝ છે, બધાના ત્યાં લેટર્સ પણ લખ્યા છે અને ઘણા ખરામાંથી રિસ્પોન્સીસ પણ આવી ગયા છે અને હજી આવી રહ્યા છે કે જ્યાં અલગ અલગ સંવર્ગના કોણ કોણ આવશે, કેટલા લોકો આવશે, એ બધી પણ અત્યારે ચાલુમાં છે. પણ સાથે સાથે જે આપણી સર્વે ઓફ ઇન્ડિયા નામની ભારત સરકારની સંસ્થા છે, એવી જ રીતે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, પછી આપણા ત્યાં બાઇસેગ એન જે નેશનલ યુનિવર્સિટી છે અને એનઆઈસી, કેમ કે મોટાભાગના સોફ્ટવેર્સ આપણે એમની સાથે કર્યું છે, ઇસરો, પછી જે આપણી આઈઆઈએમ અમદાવાદ, આઈઆઈટી ગાંધીનગર, સેપ્ટ અમદાવાદ, પછી ટિસ મુંબઈ, આઈઆઈએમ મુંબઈ, પછી લીડ બેંક્સ, ટેકનિકલ કંપનીઝ અને ક્રેડાઈ જેવા અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ જે આમાં હિત ધરાવનાર સંસ્થાઓ અને ઓર્ગેનાઇઝેશન્સ છે, એ બધાને પણ આમાં પાર્ટિસિપેટ કરવા આપણે આમંત્રિત કર્યા છે. ઓફકોર્સ લીગલ આસ્પેક્ટ્સ માટે પણ જે આપણા અમુક સિનિયર એડવોકેટ્સ હોય છે, સરકારી વકીલશ્રીઓ હોય છે, એ બધાને પણ આમાં આમંત્રિત કર્યા છે. અને આમાં જે મેઇનલી આની અંદર આપણા અલગ અલગ રાજ્ય અને કેન્દ્ર સરકારના સિનિયર ઓફિશિયલ્સ આવશે, જે તે વિષયના નિષ્ણાતો, મામલતદાર, DILR, city survey superintendent, surveyors, sub registrar, તલાટી, મહેસૂલી કોર્ટના અધિકારીથી માંડીને લીગલ એક્સપર્ટ્સ, એકેડેમિશિયન્સ એટલે તજજ્ઞો, નિષ્ણાતો જે શૈક્ષણિક સંસ્થાઓમાં પણ આ રીતનું કામ કરતા હોય છે અને ટેકનોલોજી પ્રોવાઈડર્સ અને જીઆઈએસ સર્વે ક્ષેત્રના પણ જે કામ કરનાર હોય એવા લોકો. આમાં પ્લિનરી સેશન એક રહેશે. પછી જે 7 થીમ્સ બતાવ્યા, દરેક થીમમાં એક એક પેનલ બનાવવામાં આવી છે, જેમાં 5થી 7 અલગ અલગ નિષ્ણાતો ગુજરાતના પણ જે કલેક્ટરોએ પોતપોતાના જિલ્લાઓમાં આમાં કંઈક સાફલ્ય ગાથાઓ, પ્રયોગો કર્યા હોય, સારું કામ કર્યું હોય, એમને પણ આમંત્રિત કરશું. સાથે સાથે અલગ અલગ રાજ્યોમાં પણ જે બેસ્ટ પ્રેક્ટિસીસ છે એ પણ શેર કરવામાં આવશે અને એમાં મોડરેટર્સની પણ બધી પ્લાનિંગ કરવામાં આવી છે. પછી એક અગત્યનું આ વખતે એક પ્રયાસ એ પણ કરવાના છે કે એક એક્શન સેમિનાર આના ભાગરૂપે, એટલે સાતે સાત થીમ્સને લગતા આ બધા નીચેથી ઉપર સુધીના જે આપણા કર્મચારીઓ, અધિકારીઓ બધા છે, એમને સાથે રાખીને કઈ કઈ ચેલેન્જીસ છે, કઈ રીતે આ ચેલેન્જીસ, આમાં સ્ટેક હોલ્ડર્સ પણ આવશે, એટલે જે બીજા લોકો જે જમીન પ્રાપ્ત કરે છે અથવા ટાઇટલ્સને લગતા પ્રશ્નો હોય એવા લોકો પણ આમાં પાર્ટિસિપેટ કરીને એમને પડતી જે સ્ટ્રેન્થ્સ છે, એટલે જે તક છે અથવા કોઈ ઓપોર્ચ્યુનિટીઝ છે, કંઈ થ્રેટ્સ છે, એમને કંઈ આમાં પડકાર શું છે, એમને આમાં શું શું આપણી પાસે પોઝિટિવ, આપણી પાસે શક્તિ કઈ કઈ છે, એ રીતે જે સ્વોટ એનાલિસિસ છે પણ કરીને પ્રોબ્લેમ્સ કયા કયા છે અને કેમ સોલ્વ કરવું રાષ્ટ્રીય કક્ષાએ પણ, કેમ કે અત્યારે ભારત સરકાર પણ આ વસ્તુને ખૂબ પ્રાધાન્યતા આપી રહી છે. એક સ્પેશિયલ યોજના પણ આપ બધા જાણતા હશો કે Special Assistance to States for Capital Intensive Schemes એમ કરીને સાસ્કી નામની એક યોજના પણ ભારત સરકારે બહાર પાડી છે. એમાં જોઈએ તો ઘણા બધા મુદ્દાઓ આ જમીનના આધુનિકરણ, લેન્ડ રેકોર્ડ્સ આધુનિકરણ અને એ દિશામાં એના ઘણા બધા પોઈન્ટ્સ છે અને ગુજરાતે પણ એમાં સારી સિદ્ધિ મેળવી છે, તો એ દિશામાં કરવા માંગીએ છીએ. અને આમાં જે અલગ અલગ પરિમાણો આપણે એડમિનિસ્ટ્રેશન છે અને જે આપત્તિ વ્યવસ્થાપન, એ બંને ટોપિક્સને લઈને આયોજન કરવા જઈ રહ્યા છે. અને આ કોન્ફરન્સની અંદર ભારત સરકારની જે મિનિસ્ટ્રી છે એના સચિવથી માંડીને બધા રાજ્યોને આપણે આમંત્રિત કર્યા છે. લોકોના રજિસ્ટ્રેશન્સ આવી રહ્યા છે. ત્યાંના જે સચિવશ્રી છે મહેસૂલ વિભાગના, કે જે આ લેન્ડ મેનેજમેન્ટ, જમીન વ્યવસ્થાપન પણ જોઈ રહ્યા છે અને આપત્તિમાં જે પ્રબંધન જોવાનું છે, એ બંનેના જે ડિપાર્ટમેન્ટ હેડ્સ છે વધતા એમના નીચે જે ફોર્મેશન્સમાં દાખલા તરીકે રજિસ્ટ્રેશનનું પાંખ હોય કે પછી સર્વેનું પાંખ હોય, અને સાથે સાથે જે મેઇન જે આપણે કલેક્ટર્સ અને એમના નીચે જે પ્રાંત ઓફિસર્સ, ડેપ્યુટી કલેક્ટર્સ અને એ જ રીતે નીચે તહેસીલદાર, મામલતદાર, આવા જે અલગ અલગ શબ્દો ભારતભરમાં વપરાતા હોય એ રીતના નાયબ તહેસીલદાર અને તલાટીઓ સુધીના એમના જે ફંક્શનરીઝ છે, કર્મચારીઓ અને અધિકારીઓ છે, બધા જ આવવાના છે, જેથી કે થોડુંક આપણે પ્રોસેસ રીએન્જિનિયરિંગ વગેરે કરી શકીએ. આની અંદર જે મેઇન સાત અલગ અલગ જેને આપણે કહીએ થીમ્સ આના માટે લીધા છે, વિષયો. સૌથી પહેલાં જે એક નાગરિક લક્ષી વ્યવસ્થાપન કે શાસનમાં જમીન મહેસૂલ કાયદાના how do વી એને કઈ રીતે એમાં મોડર્નાઇઝિંગ, આધુનિકરણ કેમ કરી શકાય. એ જ રીતે upgradation of land record and registration system, એટલે જે આપણું જમીન દફતર છે એનું નાવીન્યકરણ અને એ જ રીતે જે આપણે રજિસ્ટ્રેશન, નોંધણીની જે પ્રણાલિકા છે એને કઈ રીતે અદ્યતન અથવા ઉન્નત કરી શકાય, એના માટેનો બીજો એક થીમ છે. ત્રીજો છે કે આપણા જે અર્બન લેન્ડ રેકોર્ડ્સ છે, એટલે શહેરી વિસ્તારના પણ જે જમીન દફતર છે એનું કઈ રીતે એનું ક્રિએશન, એને બનાવવાથી માંડીને કઈ રીતે એનું અપગ્રેડેશન થઈ શકે, એ બધું કઈ રીતે સટીક રીતે થાય, પારદર્શક રીતે. ચોથું જે થીમ છે રેવન્યુ કોર્ટ કેસીસ, આપણે જે અલગ અલગ મહેસૂલી જે કોર્ટ કેસીસ, તકરારો જ્યારે થાય અને કોર્ટમાં જઈએ, એસએસઆરડી હોય, કલેક્ટરશ્રી કક્ષાના અને એમના તાબાના હેઠળના પણ હોય અથવા ગુજરાત રેવન્યુ ટ્રાઇબ્યુનલના હોય, હાઈકોર્ટ સુધી અલગ અલગ કેસીસ માટે આપણે શું કરી શકીએ જેથી કે કેસીસનો નિકાલ ઝડપી થાય અને એ જ રીતે સમયબદ્ધ રીતે, પારદર્શક રીતે થાય એના માટે. પછી પાંચમું છે જે જમીન સંપાદન જે મોટા પ્રમાણમાં થતું હોય છે અને રીસર્વે, આ બંને માટે કરંટ રિયાલિટીઝ અને વે ફોરવર્ડ, એટલે અત્યારે એમાં શું શું આપણી અત્યારની પરિસ્થિતિ છે અને આગળ કઈ રીતે આપણે એમાં હજી સુચારુ રીતે આગળ જઈ શકે તે. પછી જે આપત્તિ વ્યવસ્થાપનમાં કઈ રીતે which are the best practices, સાફલ્ય ગાથાઓ કયા કયા રાજ્યના અથવા કઈ કઈ બાબતમાં છે અને એમાં પણ એક્સપિરિયન્સ શેરિંગ કે એકબીજાના જે અનુભવો છે એને પીરસવા માટેનું એક સેશન રહેશે. અને છેલ્લે થીમ જે આપણી છે Human Resource Planning for Modern Land Administration, એટલે જે આપણે માનવ સંસાધન છે, કેમ કે આ બધામાં છેવટે લોકો વ્યવસ્થિત જે ટ્રેન્ડ પણ હોય, એમની પાસે બધી કોમ્પિટન્સીઝ હોય, જ્ઞાન પણ અલગ અલગ કાયદાઓનું હોય અને પ્રમાણિક રીતે કામ કરી શકે, એના માટે મોડર્ન લેન્ડ એડમિનિસ્ટ્રેશન માટે કઈ રીતે આપણે વ્યવસ્થિત માનવ સંસાધન લઈ આવી શકીએ એની પણ વાત એમાં કરવામાં આવશે.